જી, લોકસભાની ચૂંટણી સાતમી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે ચોવીસ સુરત લોકસભા બેઠક ઉપર જે રસાકસી હતી અને ગત રોજ જે રીતના નિલેશ કુંભાણીનું જે ફોર્મ રદ થયું છે અને ત્યારે હવે જે ખાસ જે આ બેઠક ઉપર જે વિશ્લેષણ છે એ વિશ્લેષણ માટે ઇન્ડિયા ન્યૂઝની ટીમ જે છે, જે ખેડૂત આગેવાન છે જયેશભાઈ પટેલ છે, એમની સાથે વિશેષ ચર્ચા કરીશું. કયા મુદ્દાઓને લઈને અહીંનો જે મૂળ છે એ આપણે જાણીશું. જયેશભાઈ, લોકસભાનું ઇલેક્શન છે.
ખાસ કરીને સુરત લોકસભા મેં તમે જો તો સાત વિધાનસભા છે અને ઓલપાડ વિધાનસભા એ સમગ્ર ખેડૂતોના જે રીતે ગામડાઓની બનેલી છે. અને ખાસ કરીને તમે જોવો તો સુરત લોકસભા ઘણા વર્ષોથી ભાજપ એમાં જીતતું આવેલું છે અને જે રીતે બે હજાર ચોવીસની ચૂંટણી પણ વિકાસના મુદ્દે લડાઈ રહી છે. અને ખાસ કરીને જ્યારે ભારત દેશની વાત કરીએ તો લગભગ આજે પણ પચાસ ટકાથી વધારે રોજગારી આપતો જો કોઈ ઉદ્યોગ હોય તો ખેતી ઉદ્યોગ છે અને એની સાથે લગભગ સાહીઠથી સિત્તેર ટકા લોકો જોડાયેલા છે. સ્વાભાવિક છે કે જે રીતે ખેતીમાં અને ખાસ કરીને જ્યારે વિશ્વનો સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ ભારત છે અને એના માટે જે રીતે છેલ્લા દસ વર્ષમાં ખાદ્યાન્ન સલામતીની જે વાતો થઈ અને ખાસ કરીને મોદી સાહેબે જે રીતે ખેડૂતોની આવક બમણી કરવાની જે વાત થઈ છે અને એના માટે જે જે પ્રયત્નો થયા, તમે જુઓ તો રાસાયણિક ખાતરની જે સબસિડી છે બે હજાર ચૌદમાં લગભગ પાંત્રીસ હજાર કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર આપતું હતું. જે રીતે કોરોના પછી ખનિજ તેલોના ભાવ વધવાને કારણે જે રીતે યુરિયા મોંઘું થયું, ડીએપી મોંઘું થયું, એની સામે કેન્દ્ર સરકારે જે સબસિડીઓ આપી છે લગભગ બે લાખ કરોડની સબસિડી એક વર્ષમાં જે કેન્દ્ર સરકાર ખર્ચતી હોય અને સ્વાભાવિક છે કે એની સામે તમે જુઓ તો આજે પણ ચોખા અને ઘઉંની બાબતમાં ખૂબ જ મોટા ઉત્પાદક દેશ તરીકે ભારત ઉભરી રહ્યું છે. સાથે સાથે દૂધના ઉત્પાદનમાં પણ જે રીતે કેન્દ્ર સરકાર મદદ કરી રહી છે એને કારણે વિશ્વમાં સૌથી વધારે દૂધ આ ભારત દેશમાં ઉત્પન્ન થાય છે. પણ ખાસ જે રીતની સ્થિતિ અને એમાં પણ જે રીતે ખેડૂતો પક્ષે એમએસપીનો જે મુદ્દો છે, તમે જો તો દક્ષિણ ગુજરાત ખાસ કરીને શેરડી ઉગાડનારો પ્રદેશ છે. એમએસપી છેલ્લા દસ વર્ષમાં તમે જો તો લગભગ ટન દીઠ ચૌદસો રૂપિયા જેટલો વધારો નોંધાયો છે. અને જે રીતે સ્થિતિ અને તમે જુઓ તો આ દેશમાં આઝાદી પછી તમે જુઓ તો લાલ બહાદુર શાસ્ત્રીએ જે જય જવાન જય કિસાનનો નારો આપેલો અને દેશ હરિયાળી ક્રાંતિ તરફ ગયા, ત્યાર પછી બે હજાર ચૌદ પછી જ કોઈ દેશમાં ખેડૂતો માટે ચિંતા કરી તો મોદી સાહેબે ચિંતા કરી છે અને ખેડૂતોને આવક બમણી કરવાની જે વાતો કરી છે એને કારણે આજે તમે જુઓ તો ગામડાઓમાં પણ વિકાસ દેખાય છે. અને ખાસે ખાસ તમે જુઓ તો એક મજબૂત નેતૃત્વ જે રીતે આ દેશને મળ્યું છે એને કારણે પ્રજામાં ખાસ કરીને જે સંતોષકારક દેખાય છે. અને જે રીતે સુરત લોકસભામાં તમે જે રીતે હાઈ વોલ્ટેજ ડ્રામા જે થયો આજે અને જે ફોર્મ કેન્સલ થયું, કે જે રીતે કોંગ્રેસ પોતાના ટેકેદારને પણ સાચવી ન શકે અને હાંસિયામાં હું તો એમ માનું છું કે સુરતમાં જે રીતે કોંગ્રેસ મુક્ત સુરત બની રહ્યું છે એના માટે જે રીતે કોંગ્રેસ જ પોતે જવાબદાર છે અને પોતે ટેકેદારોને પણ તમારા વિશ્વાસપાત્ર નહીં ઊભા કરીને જે રીતે જે સ્થિતિ બની છે એને કારણે આખો સમાજ કે સમગ્ર સુરતના નાગરિકો હાલના પક્ષે તો bjp તરફનું વલણ હોવું ચોક્કસ લાગી રહ્યું છે.
જયેશભાઈ, જે રીતે શિક્ષણના પ્રશ્નો હોય, શિક્ષણના જે કામો હોય અને જે રોજગારી છે એ રોજગારી વિશે શું?
શિક્ષણના પ્રશ્નની વાત કરીએ તો તમે જુઓ તો ધીરે ધીરે જે શિક્ષણનું પ્રમાણ એમાં પણ ખાસ કરીને જે રીતે વધી રહ્યું છે અને શિક્ષણના પ્રશ્ન સ્વાભાવિક છે કે જે રીતે તમામ ગરીબમાં ગરીબ માણસે પણ પોતાના દીકરાને ભણાવવા માટેની જે સુવિધાઓ અને એમાં પણ શિક્ષણની જે રીતે સબસિડીઓ અપાઈ રહી છે એને કારણે આજે સામાન્ય રીતે શિક્ષણનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે. સામે પક્ષે રોજગારીની જે વાતો થઈ રહી છે, હર હંમેશ સ્વાભાવિક છે કે જ્યારે આટલો મોટો દેશ હોય અને ઔદ્યોગિકરણ પણ ઝડપથી વધી રહ્યું છે અને એમાં પણ સ્વાભાવિક છે કે રોજગારી આપવામાં છેલ્લા દસ વર્ષમાં મોદી સાહેબના નેતૃત્વમાં આપણે સફળતા જોઈ છે. અને જે રીતે દેશ તમારે પાંચ ટ્રિલિયન ડોલરની જે ઇકોનોમીની જે વાત થઈ રહી છે એ તરફ જે રીતે આગળ વધી રહ્યો છે એ જોતાં આવનાર દિવસોમાં રોજગારીની નવી નવી તકો ખુલવાની છે અને સ્વાભાવિક છે કે રોજગારીની તકો ખૂબ જ ઝડપથી રોજગારી મળી રહી છે.
સુરત બેઠક છે, ઘણા એવા વિકાસના કામો થયા છે. કયા કયા એવા વિકાસના કામો થયા છે જેને લઈને આ સરકાર જે બની રહી છે?
સુરતની વાત કરીએ તો સુરત તમે જોવો તો આખા વિશ્વમાં ઝડપથી જે દસ શહેરો છે એમાં સુરતનું સ્થાન છે. જ્યાં સિત્તેરથી પંચોતેર લાખની આબાદી હોય અને આવનાર દસ વર્ષમાં જ્યારે એક કરોડની આબાદી થવાની હોય એ દિશામાં તમે જોવો તો જે રીતે તમે જુઓ તો ટ્રિપલ સરકાર, જે તમે જુઓ તો મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી છે, રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી છે, કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી છે. જે રીતે તમે જુઓ તો એક શહેરને જે રીતે સ્વચ્છ બનાવવાની વાતમાં પણ આજે તમે જુઓ ભારતમાં પ્રથમ ક્રમે સુરત શહેર છે અને મહાનગરપાલિકાએ જે ભૂમિકા ભજવી છે, સાથે સાથે દર્શનાબેન જરદોશ જે પંદર વર્ષથી મેમ્બર ઓફ પાર્લામેન્ટ સુરતના રહી ચૂક્યા છે, એમણે ખૂબ જ સારી દિશા આપીને તમે જુઓ તો રોડ રસ્તાની વાત હોય, ગટરના પાણીના નિકાલની વાત હોય, સાથે સાથે ગામડાઓમાં ખેતીને મળતા પાણીના નહેર કેનાલની વાત હોય, તમામ મોરચે એમણે ખૂબ જ ઝડપથી જે જે રીતે પરિણામલક્ષી જે કામગીરી થઈ છે અને જે કેન્દ્ર સરકારની જે શહેરો માટેની જે યોજનાઓ છે એમાં વધારે વધારે ફંડિંગ લાવીને સુરત શહેર માટે જે વિકાસ થયો છે, આજે તમે જુઓ તો સિંગાપોરની હરોળમાં શહેર આપણે ચોક્કસ જોઈ શકીએ એમ છે. ને સ્વચ્છતાની બાબતમાં જ્યારે પ્રથમ ક્રમે હોય સ્વાભાવિક છે સુરતનો નાગરિક જે રીતે દર્શનાબેને જે વહીવટ કર્યો છે એનાથી ભરપૂર સંતોષ મેળવે છે.
આ આપણી સાથે હતા ખેડૂત આગેવાન જયેશભાઈ પટેલ, કે જેમણે પહેલી વાત જો કરવામાં આવે તો જે ખેડૂતોની છે, જે નરેન્દ્ર મોદી આવ્યા પછી ખેડૂતોની આવક ડબલની વાત કરી હતી અને વચન પર પાડ્યું છે અને ખેડૂતોને વિવિધ યોજનાઓ સહાયો પણ આપવામાં આવી છે. શિક્ષણની વાત હોય કે બેરોજગારોની વાત હોય છે, વિવિધ ઉદ્યોગો સ્થાપી અને ત્યાં શિક્ષણમાં પણ નવી ક્વોલિટી, નવા ટેકનોલોજીનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓને સારું ભણતર મળે એવી પણ કેટલીક યોજનાઓ રાખી છે અને સુરત વિસ્તારની અંદર વિકાસના પણ અનેક કામો થયા છે. ત્યારે જયેશભાઈએ જે વાત કરી છે. Mahendra Simangrola, India news, Surat.